નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. ઘણા દર્શકોના સવાલો ઘણા હતા અગાઉના વિડીયોમાં કે તમે હિંમતલાલ ખરખડિયાવાળાના ત્યાં ગયા, પરંતુ તમે એમનો નંબર ને એમની આઈટમો ટેસ્ટ ના કરી. તો એની આઈટમોનો ટેસ્ટ કરવા આપણે આવ્યા છીએ, સાથે શું ભાવે મળે છે એ પણ જણાવવા માટે આવ્યા છે. ખાસ દર્શકો માટે આ વિડીયો બનાવવા હું આવ્યો છું અને એની જે આઈટમો છે એનો શું ભાવ છે એ પણ તમને જણાવીશ. તો ચલો અંદર મુલાકાત કરીએ. હિંમતલાલ ખરખડિયા એ દોશીવાડાની પોળમાં આવેલું છે અમદાવાદમાં, અને અમદાવાદની પોળની એકદમ અદ્ભુત આ દુકાન છે, અદ્ભુત એનું ફરસાણ છે. તો એનો આપણે ટેસ્ટ માણીશું અને સાથે જે મનસુખ કાકા છે, જે માલિક છે, એની જોડે વાત કરીશું. તો ચલો જઈએ અંદર અને એનો ટેસ્ટ માણી આવો મારી જોડે. કેમ છો કાકા, મજામાં ને? તો મિત્રો, આપણે હવે મનસુખ કાકાની જે આઈટમ છે હિંમતલાલ ખરખડિયાવાળાની, એ તમામ આઈટમોનો ટેસ્ટ માણીશું, સાથે જ જે એમની જે જર્ની છે એની પણ વાત કરીશું. મિત્રો, હિંમતલાલ ખરખડિયાવાળાના ત્યાં જ્યારે આવ્યો એટલે આ મનસુખભાઈ છે અને આ છે જગદીશભાઈ, જે મોટા ભાઈ છે, હે ને?
આ મોટા.
તો મિત્રો, ટેસ્ટ તો તમને કરાયો જ, જણાયો જ, પરંતુ આમની જર્ની વિશે વાત પણ કરવી છે. જર્ની ખૂબ અદ્ભુત છે એવું મેં જાણ્યું છે. તો એ જર્ની કેવી હતી, એટલે ઓટલાવાળાથી કેમ કેવી રીતે પ્રખ્યાત છે?
આ લગભગ મારા ફાધર છે ને હિંમતલાલ, બરાબર, એ લગભગ એટલે આમ આમ સાલ જોઈને તો નહીં બેઠા, પણ લગભગ ઓગણીસો પચાસની આસપાસ બેઠા હશે.
હા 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 હા
ત્યાંથી આવીને આપણે ઓટલા ઉપર આવતા, પહેલા આરામ કરતા, થોડી વાર બેસતા.
હમ
આપણે તો ફરતા ને પહેલા તો આમ ફેરી કરે, એટલે પકોડી વાન જેમ.
હા હા, તો અત્યારે બધા ગાડીઓ એ બધું થઈ ગયું છે.
હા, એટલે પેલી પકોડી વાન જેમ પેલું આપણું પકડવાનું આવતું ખબર, સરી વાળું.
હા, ઠેલો ઠેલો આખો આવે. હા,
હા, એ એને એની ઉપર ખૂંચો રાખીને ઉભા રહેતા. પછી એ થોડી વાર આરામ કરતા, બપોરે આખો દિવસ તો ફરાય નહીં, પછી આરામ કરતા.
નહીં, હા
ને પછી પેલા ઉપરવાળા શેઠ હતા, મારા રૂવાળા શેઠ હતા, એ કે બેસો બેસો કાકા, આરામ કરો થોડો.
હા હા હમ
એ ધીમે ધીમે ત્યાં બેસવા માંડ્યા. પછી ત્યાંથી જે ચાલુ થઈ ગયું ઓટલાવાળા.
એમના એમના સપોર્ટથી જ આગળ વધ્યા.
ઓટલા હમ એમના સપોર્ટથી જ આગળ વધ્યા હતા.
હા હા, એમના સપોર્ટથી જ આગળ વધ્યા. રતિલાલ લલ્લુભાઈ રૂની પેઢી બહુ જૂની હતી, એ મિલો ચાલતી ત્યારે એમની જોવા જદારી હતી.
હા,
એમની
અચ્છા, તો એ વખતે તો દાદા આમ બહુ ઓછી આઈટમો લઈને બેસતા હશે ને?
ચાર જ આઈટમ હતી: kharkhadiya, ભાખરવડી, ફૂલવડી અને દારિયાની ચટણી.
હમ ચટણી, આ ચાર જ આઈટમો હતી.
ચાર જ આઈટમ હતી. હા,
અચ્છા, અને ખાસ જો આ ફોટો જે દેખાય છે ને ઉપર, આ ફોટો હું બતાવવાનો પ્રયાસ કરી, ઓટલાવાળાથી કેમ પ્રખ્યાત છે ને એનો પાછળનો રીઝન આ છે ને, એ જૂનો ફોટો.
ઓટલાવાળા
પહેલા તો ફોટો મિત્રો વ્યવસ્થિત નતા પડતા, પરંતુ આ એક સાચવી રાખેલો ફોટો છે, આ યાદગીરી છે. તો દાદા, એ વખતે શું પ્રાઇસ હશે, આમ તમને અંદાજો છે?
લગભગ હું જ્યારે ચાલુ છે ને બેસવા માટે ત્યારે kharkhadiya છ રૂપિયા કિલો હતી ને સેવ બી આઠ આના બી ભાવમાં આવતા હતા.
હમ હા
રતલામી સેવ ને ફૂલવડી સાડા પાંચ રૂપિયા કિલો હતી.
હા, વિચારો મિત્રો, આજે ત્રણસો ચારસો રૂપિયા છે, પણ આ બહુ પહેલાની ભાવતા હશે.
એ હા, એટલે એ ટાઈમે તો ડબ્બો બી તેલનો ડબ્બો એંસી રૂપિયાનો આવતો હતો.
એ ચાલુ હતા.
સાઠ સિત્તેર, હા, સાઠ થી એંસી રૂપિયાનો ભાઈ થયેલો.
મોંઘવારી નહીં. હા,
એ ટાઈમે.
મોંઘવારી પણ નથી.
હા,
તો એ એ જ્યારે શરૂઆત તમે કરી તો અહીંના આસપાસના લોકોના પ્રતિસાદ કેવા હતા જ્યારે નાના પાયે શરૂઆત કરી ત્યારે?
એ તો એટલે કે આપણે ક્વોલિટી જાળવી રાખીને એટલે આપણે પ્રતિસાદ સારો મળતો હતો આપણને બધી રીતે આમ.
અચ્છા,
એટલે આપણે તો આ બધા લોકો પછી આવવા માંડ્યા કે અહીં ક્વોલિટી સારી આવે છે એમ ધીમે ધીમે પછી વધતા ગયા પછી.
ધીરે ધીરે.
ને આપણે બધી જૈન આઈટમ બનાવતા હતા પહેલેથી.
હા,
આ એરિયો જૈન હતો કમ્પ્લીટ.
કમ્પ્લીટ જાય. હા, કે બાજુમાં જ મિત્રો દેરાસર
ડોશીવાળાની પોળ, હજાપટેની પોળ, પતાસા પોળ, એટલે આ લગભગ એંસી ટકા જૈન એરિયો હતો.
જૈન એરિયો હતો.
ને આપણે આ બધી જૈન આઈટમ બને છે ને જોડે દેરાસર હતું. આપણે ઉપવાસ રહે છે.
અચ્છા, એટલે આ તો ધીરે ધીરે બધા પ્રયાણ કરતા ગયા, સિટીની બહાર
હા, આગળ
હમ
કરતા રહ્યા. બાકી અત્યારે જૈનના જ લોકો વધારે
જૈન, હા
વધારે.
રહેતા હોય કેમ ને? ઓકે, તો દાદાએ જ્યારે શરૂઆત કરી ત્યારે એમને પણ કેટલીક તકલીફોનો સામનો કરવો પડ્યો હશે.
હા, એ તો
આ તો એવું કોઈ કિસ્સો યાદ આવે છે એમ કે ભાઈ એવું કોઈ તકલીફ પડી હતી યાદ?
ના, એવું તો અમે ના જોયું ને એમને બેઠું કે હું ઓગણીસો પંચોતેર પછી બેસવા માંડ્યો.
અચ્છા.
હું પંચોતેરમાં સમજો ને તમે એસએસસીમાં આવ્યો ને એટલે પછી સવારે ભણવા જતો ને પછી બપોર પછી બેસતો, બે ત્રણ કલાકમાં ફાધરને આરામ આપતો.
હમ. હા. હા. હમ. અચ્છા.
પછી એસી પછી કમ્પ્લીટ બેસવા માંડ્યો ઓગણીસો એસી પછી.
હા, મને અંદરથી ક્યારનો પણ એક સવાલ થાય છે કે જૂનું એ જૂનું ખરેખર તો તમે આ જે શાખ અહીંયા જાળવી રાખી છે એ બહુ મોટી વાત કહેવાય. અહીંથી બદલવાનું પણ વિચારતા નહીં ને?
આગળ બીજી બ્રાન્ચ થાય વસ્તુ અલગ છે, પણ આ તો જગ્યા સાચવવાની જ ને.
રાખવાની. હા, બ્રાન્ચ મિત્રો કરવી છે, પણ આ જગ્યા જે પેલું નહીં કહેવાય, જૂની જે હોય ને આપણી એ એ શાખ, એટલે એની ઓળખ જ છે.
આ ઓટલામાંથી દુકાન બનેલી એ જ
એટલે આ
હા હા, નાનાથી મોટા કેવી રીતે થવાય એ આ જગ્યા છે, હે ને?
જગ્યા છે, એ જ છે બધું. હા.
મિત્રો, આ એ એ જગ્યા છે અને આ હિંમતલાલ કાકાની જે જર્ની આપણે આખી કીધી એ આ રીતની છે જર્ની. બહુ જૂનો ઇતિહાસ પણ છે આમનો, અને ઓટલાવાળાથી લઈને આ કઈ આ દુકાન કેવી રીતે કરી, અહીંયા કસ્ટમરો કેમ આવે છે, આ બધી વસ્તુઓ તમને જણાઈ છે. મિત્રો, હિંમતલાલ ખરખડિયાવાળાની સ્ટોરી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો, જેથી લોકો સુધી આ જે અમદાવાદની શાન જે ગણાય છે હિંમતલાલ ખરખડિયાવાળાની આઈટમ એ લોકો સુધી પહોંચે. અને વિડીયોને અહીંયા જ વિરામ આપીશું. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.